પધારેલ દાતા શ્રી કેસરીમલ શાહને બુકે સાલ તેમજ પત્ર શાળાના આચાર્ય નિલેશકુમાર સોલંકી તેમજ સરપંચ નવનીતભાઈ પટેલ અને તલાટી નિકુલભાઈ પટેલ દ્વારા તેઓને આ ભગીરથ કાર્ય બદલ આપવામાં આવ્યું હતું અને શાળામાં બાળકોને યુનિફોર્મની સાથે કીટ આપતા બાળકોના મુખ પર અનેરી ખુશી જોવા મળી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક તેજસકુમાર પટેલે કરેલ હતું જેમાં શિક્ષક જનકકુમાર જોડાયા હતા

શ્રી હન્નતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત કુશંબા તેમજ શ્રી ક્રિષ્ટિમઠ શાહ એમ ચોક્સી પરિવાર તરફથી અત્રેની શાળામાં અભ્યાસ કરતા તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતાં દરેક બાળકોને બૂટ મોજા અને યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે તેઓને પૌષ્ટિક બ્રિસ્ટિકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું જે બદલ સાવૃત્તિ સર્વનું હું આભાર જન કરું છું અને આગળ પણ આવા સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું